Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો ગાઈઝ? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. હું બી એકદમ મજામાં છું. સો ગાઈઝ, અત્યારે મારા ડાર્ક સર્કલને થોડા ઇગ્નોર કરજો, because આખી રાત મેં ટ્રાવેલિંગ કર્યું છે અને હું આવી છું મારા સિસ્ટરના ઘરે બરોડા. સો સવારે 8 વાગે પહોંચી છું, મસ્ત મજાની ચા પીધી. હવે ગાર્ડન છે તો એમ જ ચક્કર મારવા નીકળી છું. પછી હવે ફ્રેશ થઈ પછી અમે લોકો વિચારીએ છીએ કે ક્યાંક બહાર જઈએ. સો હવે જીજુ ને દીદીને હું ડિસાઈડ કરીએ છીએ કે ભાઈ, કઈ બાજુ જઈએ. સો પહેલાં ફ્રેશ થઈ જાય, નાસ્તો કરી લઈએ, પછી ડિસાઈડ કરીએ કે કઈ બાજુ જવું. તો તમે લોકો કન્ટિન્યુ રહેજો. કે તો મસ્ત મજાની દાળ ઢોકળી અંકિતાબેનને બનાવી નાખી છે. બધા જમવા બેસી ગયા છે. આમાં જોઈને જ મસ્ત યમી લાગે, ખાવામાં બહુ જ યમી છે ગાઈસ. જોડે પાપડ, દહીં, સલાડ, અચાર. અમે ડુંગળી સુધારે છે. બાકી ઊંધિયું જો આ સાઈડમાં પડ્યું, અંકિતાનું ફેવરેટ. આખો દિવસ એ જ ખાધું એનું. સો ચલો ગાઈસ, જમી લઈએ, પછી મળીએ. સો ગાઈઝ, હું થઈ ગઈ છું મસ્ત મજાની રેડી. અત્યારે તો તડકો આવે છે તો ગમે છે, કેમ કે જસ્ટ સાવર લઈને નીકળી, પણ હમણાં થોડી વાર રહીને બહાર જશો ને તડકો આવશે ને તો નહીં મજા આવે. કંઈ નહીં, જોઈએ. સો ગાઈઝ, ફાઇનલી અમે લોકોએ ડિસાઈડ કર્યું છે કે અમે લોકો જઈએ છીએ. ના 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 ના, અત્યારે હું તમને નહીં કહું કે અમે લોકો ક્યાં જઈ રહ્યા છે. ચશ્મા મોટા થઈ ગયા કે મારું ફેસ નાનું થઈ ગયું, ખબર નહીં પડતી. સો અમે લોકો જઈ રહ્યા છે એ તમારે જોવા માટે કન્ટિન્યુ વ્લોગ જોવો પડશે. સો ગાઈસ, મસ્ત મજાનું ગ્રીન કલરનું ટોપ એન્ડ બ્લુ કલરનું જીન્સ પહેરી અને રેડી થઈ ગઈ છું. સો હવે ચલો જઈએ. દીદી રેડી થઈ છે, ચા પી લે, કેમ કે ચા પીવી તો બને જ છે. સો ચલો ગાઈસ, ચા પી અને નીકળીએ. તો મળીએ. ચલો, અમે લોકો ક્યાં જઈએ છીએ એ તમને બતાવું. 2 રૂપિયાની પેપ્સી, મારા જીજુ sexy.
I don't wanna waste what's left.
So guys, આગળનો બોર્ડ જોઈને તમને લોકોને ખબર જ પડી ગઈ છે કે અમે લોકો ક્યાં આવ્યા છે, પહોંચ્યા. સો ગાઈઝ, અહીંયાનું જે મંદિર છે ને એનો ગેટ બતાવું. ઓ my God, એટલો ફાઇન છે ને ગાઈઝ, જો તમને બતાવું. સો ગાઈઝ, અહીંયાથી એન્ટ્રી છે ને બહુ બધી લાઈન છે, because આજે છે સન્ડે. અને લાઈન હાથી કેવું મસ્ત લાગે છે, માઇન્ડ બ્લોઈંગ. અંદર કંઈક શો બી ચાલુ છે. સો ચલો, એ બી તમને બતાવું. આપણી ગુજરાતી બાયું છે ને નહીં સુધરે. જો હાથીમાંથી પાણી નીકળે ને એનું છોકરાનું મોઢું ધોઈ નાખ્યું, બોલો. તો ગાઈસ, જો અત્યારે નીકળી છે જલયાત્રા. ક્રાઉડ તમે જોઈ શકો છો.
ગાઈઝ, આ જે છે કેટલું મસ્ત છે. કૃષ્ણ ભગવાન ઝાડ ઉપર ચડી અને વાંસળી વગાડે છે. રાધા ગોપીને બધા પાણી ભરવા આવ્યા છે. ક્રિશ્વા, રૂહી, હાય. સો ચલો ગાઈઝ, હવે ભોલેનાથના દર્શન કરાવું તમને. જય હો દાદા કી. મિત્રો, આની અંદર જે ધૂન બોલાય છે ને, જ્યારથી આ મંદિરની સ્થાપના થઈ છે ને ત્યારથી સતત ધૂન ચાલે છે કન્ટિન્યુ એમ. સોરી, બ્લર થઈ ગયું છે, પણ અંદર લેડીઝને એન્ટ્રી નથી આપતા, એટલે હવે આપણે અંદર નહીં જઈ શકીએ. એટલે ખાલી તમને ઇન્ફોર્મેશન આપી દઉં છું. ચલો હવે અંદર જઈએ અને દર્શન કરીએ. સામે છે ગરુડ દેવ. ચલો અંદર. સો ગાઈસ, આ છે મંદિરના આગળનો સીન. કેટલું મસ્ત લાગે છે યાર. ચલો અંદર જઈએ અને દર્શન કરીએ. મને છે ને આ ફુવારા ગાઈઝ, હું નાની હતી ને ત્યારથી બહુ ગમે, એટલા મસ્ત લાગે ને. ઓ હટો હટો હટો, અપની જનતા કો દિખાને દો. કેટલું ફાઇન લાગે છે યાર. સો ગાઈઝ, આ મંદિર છે. ટ્રાફિક બહુ જ છે. Side please. સો જો ગાઈઝ, તમને નજીકથી સરસ મજાના દર્શન કરાવી દીધા છે. ચલો હવે આગળ જઈએ. सब लोग ऐसे અથડાતે અથડાતે क्यों चलते हैं? શ્રી લક્ષ્મી નારાયણ, જય હો લક્ષ્મી નારાયણ. અંકિતા કેતો હનુમાન દાદા નીચે છે, ઓલા બેન એનું શું કે એને પનોતી કાં કહેવાય? આપણે શનિવારે એવું કહે કે પનોતી ના લેવાય. ગાઈઝ, આ મને ફર્સ્ટ ટાઈમ ખબર પડી છે. જુઓ તમે. સો ગાઈઝ, પાછળનો જે તમે બ્યુટીફુલ વ્યૂ જોઈ રહ્યા છો એ છે ક્યાંનું છે?
કુબેર ભંડારી
કુબેર ભંડાર જવાય છે, પણ નદીમાં પાણી નથી એટલે હોડી છે બંધ. સો અમે લોકો ત્યાં જવાના હતા પણ હવે નથી જવાના. સો તમને અહીંયાથી જ દર્શન કરાવું છું. ચલો, એટલે ત્યાં છે શું?
કુબેર ભંડારી મંદિર એમ છે, ચાલુ તો છે હો, ત્યાં બધે ગાડી લઈને જાય જો એટલે.
ચલો ગાઈઝ, જોઈએ.
ચાલ જઈએ, ચાલ. Let's go.
चल बच्चू.
ये दोनों बाप बेटे भजन करने बैठ गए. ચલો ગાઈઝિસ, એ ગાઈઝિસ, તમારા વાળ કેમ આવા થઈ ગયા છે? મીંદડીની પૂંછડી જેવા.
પવનમાં.
ઓ, મારા જુઓ ગાઈસ, મારા વાળને કંઈ જ ન થાય, કેમ કે મારા વાળ બહુ મસ્ત છે. સો ચલો હવે જઈએ આગળ. અહીંયાથી ગાઈસ તમને મંદિરનો વ્યૂ બતાવું, નીચેની સાઈડનો બહુ મસ્ત દેખાય છે. સી, કેવું ફાઇન લાગે છે યાર. મને આ બહુ જ ગમ્યું છે. સો ये है हमारे ગનુ દાદા. ગણપતિ બાપ્પા મોરિયા, ઘીમા લાડુ ચોરિયા.
ગણપતિ બાપા મોર્યા, ઘીમાં લાડુ ચોર્યા.
લાડુ લાગે મીઠા, ગણપતિ બાપ્પા દીઠા.
મીઠા. ગણપતિ બાપા મોર્યા.
સો ચલો
પૈસા આપો ને મમ્મા,
ચલો ગાઈસ,
પૈસા આપો.
ગનુ દાદાને જોઈને ગણપતિ દાદાનું મૂવી યાદ આવી ગયું. ઓ my friend Ganesha, તું રહેના સાથ હમેશા. અમે લોકો નાના હતા ને, નાના એટલે ત્યારે હું ને બેન ને ભાઈ ને અમે લોકોએ આ મૂવી છે ને ગાઈસ બહુ જ જોયું, બહુ જ જોયું. કા અંકિતા, આપણે હજી ફેવરેટ છે અમારું ગનુ દાદા વાળું મૂવી એમ. ચલો હવે ગાઈસ તમને છે ને આપણે આ શું જોવા જઈએ? ચલો ગાઈસ, તમને હું છે ને અહીંયા ઘણા બધા મંદિર છે જેની મને હજી ખબર નથી, પણ ત્યાં જઈને બતાવું તમને શું છે. બહુ બધા મંદિર છે, તો let's go. So guys, જે તમે આ બધા મંદિર જોઈ રહ્યા છો ને, એવું આખું સર્કલમાં છે અહીંયા. સો એ બધા સિંગલ સિંગલ મંદિરના દર્શન કરવા જશું અને જોશું એક્ઝેક્ટ એ મંદિરમાં છે શું, કેમ કે દીદી કંઈક કહેતી હતી, પૂરી ખબર એને નથી. એટલે હવે ચલો જોઈએ ત્યાં. કેટલું મસ્ત પાણી જાય છે નીચે, એકદમ ક્લીન છે. ચલો, હાલો.
રૂપે દર્શન દીધા હતા કૃષ્ણ ભગવાન.
શું?
વિદુરજીને શાલિગ્રામ ના સ્વરૂપમાં કૃષ્ણ ભગવાન દર્શન દીધા હતા.
ઓકે, ચલો બીજા.
રામ સ્વરૂપે દર્શન દીધા.
વાહ.
બધાયમાં શાલિગ્રામ ભગવાન બધાયમાં છે.
વાહ વાહ.
શાલિગ્રામ હે બહુ પ્રહલાદ.
સો ગાઈસ, સામે જો મસ્ત મજાની ભગવાનની પાલખી આવે છે. કઈ મજા આવતી છે ભગવાનના. સો ગાઈઝ, આ જેટલા મંદિર છે એવા કેટલા બધા છે ગણ્યા તે? કઈ વાંધો નહીં, હમણાં કાઉન્ટ કરીને કહું ગાઈઝ. જે કેવા
શાલિગ્રામ ભગવાન.
શાલિગ્રામ ભગવાન હતા ને, એને ભગવાને અલગ અલગ સ્વરૂપમાં દર્શન દીધા હતા. એ જ બધા મંદિર છે અહીંયા.
અલગ અલગ ભગવાનના રૂપ એમ.
સો કેમ કે બહુ બધા છે, આટલું બધું હું કેપ્ચર કરવા જઈશ ને તો તમને કંટાળો આવી જશે, કેમ કે 32 ઉપર છે. સો હું કાઉન્ટ કરીને હમણાં તમને કહું, બાકી આપણે ભગવાનની પાલકી જોઈએ. ચલો ગાઈસ.
કૃષ્ણ ભગવાનના કેટલા અવતાર છે ને એ.
કૃષ્ણ ભગવાનના બહુ જ બધા અવતાર છે એવું દીદી કહે છે. જુઓ. તો મિત્રો, આ છે બલિ રાજા. એનું થોડું ઘણું છે ને દીદીને ખબર છે, તો દીદી આપણી જોડે શેર કરશે. અહીં આવી જાઓ મોટા બેન તમે જરાક, એટલે આપણે પબ્લિકને નડીએ નહીં. બોલો.
બલિરાજા, બલિરાજા એટલે બલિરાજા એ કળિયુગને એના મુંગટમાં સ્થાન આપ્યું. જ્યારે બલિરાજા એ મુંગટ પહેરે ને તો ત્યારે એ કળિયુગ જેવા બની જાય. કળિયુગ એટલે એના બુદ્ધિ ઓલી થઈ જાય, ભ્રષ્ટ થઈ જાય એની. અને અત્યારે આ કળિયુગ જ ચાલે.
અચ્છા,
બલિરાજા એના કળિયુગનો જ મુંગટ પહેરેલો છે. એ પછી મૂકીને તો મને બહુ ઓલું.
ઓકે. એમાં કંઈ ન હોય, આપને જેટલી ઇન્ફોર્મેશન ખબર હોય એટલી આપણે બોલવાની. મારી બેન છે ને થોડીક ગાય શરમાય છે, કેમ કે અમે બે બહુ અલગ અલગ છે. એ ઉત્તર છે તો હું દક્ષિણ છું એમ. એકદમ સિમ્પલ ને સોબર ને સરળ લાઈફ વાળો માણસ છે અને હું તોડફોડ વાળો માણસ છે. એટલે એ થોડી કન્ફ્યુઝ હતી કે હું નહીં બોલું આમ તેમ. એટલે મેં તું તને જેટલું આવડે ને એટલું કે તમ તારે, આપણે કંઈ એવું છે નહીં. અને તમને લોકોને બી જો અહીંયાની કંઈ ખબર હોય તો કોમેન્ટ કરજો, અથવા તો મને ઇન્સ્ટાગ્રામ Dharti Gadhiya ઓફિશિયલમાં ડીએમ કરી અને કહેજો, કેમ કે હું આ મંદિરે ફર્સ્ટ ટાઈમ આવી છું. સો મારો એક્સપિરિયન્સ બહુ જ મસ્ત રહ્યો છે. તમે બી અહીંયા આવો તો મોસ્ટ welcome, આવજો. બરાબર છે ગાઈસ? ચલો તો હવે જોઈએ આગળ ક્યાં જઈએ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો ગાઈસ, સરસ મજાના દર્શન પછી અમે આવી ગયા છે નાસ્તો કરવા. આ શું ખાવું છે તારે? શું છે ઈ નહીં હવે આ શું છે? આપણે પીઝા છે, ભાવે તને? સારું ચલો ગાઈસ, આપણે પેલા પીઝા ખાઈ લઈએ પછી જશું પાણીપુરી ખાવા. તો ગાઈસ, ફાઇનલી એક મહિના પછી આપણે પીઝા ખાધા હોય. આપણે ડાયટની એક દિવસ બંધ થઈ ગયું. હવે જેટલા દિવસ અહીં રોકાય ને એટલા દિવસ આપણે ડાયટને થોડીક સાઈડમાં મૂકી દેવું, પછી કરી લેવું. આમાં સામે કકરાય. 10 રૂપિયાની 5 પૂરી, 5 ની 6. આપણે આ બટેકાનો ગણી લેવાનો. આને બહુ ભાવે પાણીપુરી, મને એટલું નહીં કે પાણીપુરી ખાવી ન ખાવી એમ. આ મા દીકરી હાડી ક્યાંય હચવાતી જ નથી. જોયું હવે ટેસ્ટ કરીને? જો તો ટેસ્ટ કરતો કેવી છે. સ્પાઈસી હશે એટલે જોજો જરા.
કોને કોને પાણીપુરી ભાવે છે ગાઈસ, કમેન્ટ કરજો તો. મસ્ત હે, સ્પાઈસી હે બહુ હે. હું ટ્રાય કરું. અંકિતાનો સાથ પુરાઈ લીધો, હવે આપણે અક્ષયનો સાથ પુરાશું ચામાં. ચસ. અહીંયા બધું મળે છે ગાઈસ અને ફૂડની ક્વોલિટી સારી છે. ચલો ગાઈસ, ચાય પી લો. ખૂબ જ સરસ મજાના દર્શન કર્યા અને આ જગ્યા પર હું ફર્સ્ટ ટાઈમ આવેલી હતી એટલે બહુ જ મજા આવી. કેટલા લોકો અહીંયા આવ્યા છે અને કેટલા નથી આવ્યા એ બી કમેન્ટ કરજો. જે આવ્યા છે એમને તો ખબર જ હશે કે આ કેટલું મસ્ત મંદિર છે અને જે લોકો નથી આવ્યા એ મોસ્ટ આમ કહેવાય ને કે વિઝિટ કરજો જઈને, બહુ જ મજા આવે એવું છે. તો ગાઈઝ, આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને લાઇક કરજો, શેર કરજો એન્ડ કમેન્ટ કરજો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બહુ જલ્દી મળીશું બીજા વ્લોગ સાથે.